વિભાગ બી. નીચે આપેલા 13 પ્રશ્નોમાંથી કોઈ પણ નવ પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર લખો. પ્રત્યેકના 2 ગુણ છે. કુલ 18 ગુણ છે વિભાગ બીના. 25મો પ્રશ્ન, ભારતની ભૂમિ પર આવેલ વિભિન્ન પ્રાચીનતમ પ્રજાનો પરિચય આપો. અથવા ઑસ્ટ્રેલોઇડ પ્રજાએ ભારતની સંસ્કૃતિ અને સભ્યતાના વિકાસમાં મહામૂલો ફાળો આપ્યો છે. સ્પષ્ટ કરો. જવાબ રહેશે, ભારતમાં ભાતીગળ સંસ્કૃતિનો વિકાસ કરનાર પ્રજામાં નેગ્રીટો એટલે કે હબસી, ઓસ્ટ્રેલોઇડ એટલે કે નિષાદ, દ્રવિડ, અલ્પાઇન, ડિનારિક, આર્મેનોઇડ, આર્યો વગેરેનો ફાળો હતો. ઓસ્ટ્રેલોઇડ અગ્નિ એશિયામાંથી ભારતમાં આવેલી પ્રજા હતી. આર્યો તેમને નિષાદ કહેતા હતા. શ્યામ રંગ, લાંબુ અને પહોળું માથું, ચપટું નાક, ટૂંકું કદ એ તેમની શારીરિક વિશેષતા હતી. ભારતની કોલ અને મુંડા જાતિમાં, અસમની ખાસી પ્રજામાં અને નિકોબાર તથા મિયાનમારની જાતિઓમાં ઓસ્ટ્રેલોઇડ પ્રજાના મોટા ભાગના લક્ષણો જોવા મળે છે. તેઓ માટીના વાસણો બનાવવા, ખેતીકામ કરવું, સુતરાઉ કાપડનું વણાટકામ કરવું વગેરે કૌશલ્યો ધરાવતા હતા. તેઓ ધાર્મિક માન્યતાઓ ધરાવતા હતા. ભારતની સંસ્કૃતિ અને સભ્યતાના વિકાસમાં તેમનો નોંધપાત્ર ફાળો હતો. 26મો પ્રશ્ન, ભારતની રાષ્ટ્રમુદ્રામાં કયા કયા પ્રાણીઓ દર્શાવેલા છે? જવાબ: ભારતની રાષ્ટ્રમુદ્રામાં ચાર સિંહો, ઘોડો, હાથી અને બળદ આ પ્રાણીઓ દર્શાવાયેલા છે. 27મો પ્રશ્ન, લોથલના કારીગરો ધાતુઓમાંથી શું બનાવતા હોવાનું મનાય છે? જવાબ: લોથલના કારીગરો તાંબા અને કાંસામાંથી દાંતરડા, સારડીઓ, વળાંકવાળી કરવત, આરો અને સોય જેવા ઓજારો બનાવતા હોવાનું જણાયું છે. આ ઉપરાંત તેઓ ધાતુમાંથી વાસણો, મૂર્તિઓ અને પાત્રો બનાવતા. તેઓ ધાતુમાંથી યુદ્ધો માટેના અને શસ્ત્રો પણ બનાવતા. 28મો પ્રશ્ન, રંગલો અને રંગલી જેવા પાત્રો જે કલામાં પોતાની વિશેષતાઓ દ્વારા વિષયવસ્તુ સમજાવે છે તે કલાનો પરિચય આપો. અથવા ભવાઈ વિશે ટૂંકી માહિતી આપો. જવાબ: રંગલો અને રંગલી જેવા પાત્રો જે કલામાં પોતાની વિશેષતાઓ દ્વારા વિષયવસ્તુ સમજાવે છે તે કલા ભવાઈ છે. ભવાઈ એ ગુજરાતની આશરે 700 વર્ષ જૂની વિશિષ્ટ પ્રકારની નાટ્યકલા છે. શાસ્ત્રકારોએ ભવાઈને ભાવપ્રધાન નાટકો કહ્યા છે. ભવાઈની શરૂઆત અસાઇત ઠાકરે કરી હતી. ખૂબ ઓછા ખર્ચે લોકશિક્ષણ સાથે મનોરંજન કરતી આ નાટ્યકલાને સોલંકી યુગ દરમિયાન પ્રોત્સાહન મળ્યું હતું. મોટે ભાગે પડદા વગર ભજવાતા નાટકો, હળવી શૈલીની રમૂજો ભૂંગળ વાદ્ય સાથેના સંગીત પ્રધાન નાટકો તેમજ વિવિધ પ્રકારના વેશ એટલે કે રામદેવનો વેશ, ઝંડા ઝૂલણનો વેશ, કજોડાનો વેશ વગેરે એ ભવાઈની મુખ્ય વિશેષતાઓ છે. ભવાઈ ભજવનાર ભવાઈયો ભૂંગળ વગાડી માતાજીની સ્તુતિ કરે છે. ભવાઈના વિષયવસ્તુમાં સામાજિક કુરિવાજોના પ્રતિકારનો પણ સમાવેશ થાય છે. ગુજરાતમાં કન્યા કેળવણી અને બેટી બચાવો જેવા કાર્યક્રમો માટે રંગલા રંગલીના પાત્રો સાથે ભવાઈ નાટ્ય પ્રયોગો ભજવવામાં આવે છે. એક્સ્ટ્રા પ્રશ્ન છે. માનવજીવન અને માટી વચ્ચે ઘણો જ પ્રાચીન સંબંધ રહ્યો છે. વિધાન સમજાવો. પ્રાચીન યુગમાં ધાતુની શોધ થઈ એ પહેલાં લોકો માટીમાંથી બનાવેલ પાત્રોનો ઉપયોગ કરતા. એ સમયે રમકડાં, ઘડો, કોળિયું, કુલડી, માટલી, ચૂલો, ઈંટો વગેરે સાધનો માટીમાંથી તૈયાર કરવામાં આવતા. અનાજનો સંગ્રહ કરવાની નાની મોટી કોઠીઓ માટીમાંથી બનાવાતી. ઘી, તેલ, દૂધ, દહીં, છાશ વગેરેના પાત્રો તેમજ રસોઈના વાસણો માટીમાંથી વિશિષ્ટ રીતે બનાવવામાં આવતા. ગામડાના બધા જ ઘરોની દિવાલો માટી અને છાણનું મિશ્રણ કરીને લીપવામાં આવતી. ભારત પ્રાચીન સમયથી કાચી અને પકવેલી માટી એટલે કે ટેરાકોટાના વાસણો તેમજ વસ્તુઓ બનાવવા માટે જાણીતું છે. આ બાબતનો પરિચય આપણને તેલંગાણાના નાગાર્જુન કોંડા અને ગુજરાતના મહેસાણા જિલ્લાના લાંઘણજમાંથી મળી આવેલા હાથથી બનાવેલા માટીના વાસણોના જૂના અવશેષો પરથી મળે છે. લોથલ, મોહેંજો-દડો અને હડપ્પા સંસ્કૃતિના અવશેષોમાંથી માટીમાંથી બનાવેલા લાલ રંગના પવાલા, બરણી, રકાબી વગેરે વાસણો મળી આવ્યા છે. કુંભારનો ચાકડો માટીકામ માટેનું પ્રાચીન ભારતનું પ્રથમ યંત્ર ગણી શકાય. આજે પણ ગુજરાતમાં નવરાત્રિના તહેવારમાં માટીમાંથી બનાવેલો ગરબો જોવા મળે છે. 29મો પ્રશ્ન, ફતેહપુર સિકરીનો પરિચય આપો. જવાબ: મુગલ બાદશાહ અકબરે સૂફી સંત સલીમ ચિશ્તીની યાદમાં ઉત્તર પ્રદેશમાં આગ્રાની પશ્ચિમે 26 માઇલ દૂર ફતેહપુર સિકરી નામનું નવું નગર વસાવ્યું હતું. તેણે આ નગરને પોતાની નવી રાજધાની બનાવી હતી. સમ્રાટ અકબરે ફતેહપુર સિકરીમાં નવરત્નો, કલાકારો, વિદ્વાનો, તત્વચિંતકો વગેરેને આશ્રય આપ્યો હતો. ઈસવીસન 1569માં ફતેહપુર સિકરીમાં ઇમારતો બાંધવાનું કાર્ય શરૂ થયું હતું. ઈસવીસન 1572 સુધીમાં અહીં અનેક ઇમારતો બંધાઈ હતી. અહીંની ઇમારતોમાં બિરબલનો મહેલ, બીબી મરિયમનો સુનહરા મહેલ, તુર્કી સુલતાનનો મહેલ, જામે મસ્જિદ અને તેનો બુલંદ દરવાજો મુખ્ય છે. બુલંદ દરવાજો 41 મીટર પહોળો અને 50 મીટર ઊંચો છે. તે દુનિયામાં સૌથી ભવ્ય દરવાજો છે. અહીંની અન્ય જાણીતી ઇમારતોમાં જોધાબાઈનો મહેલ, પંચમહેલ, શેખ સલીમ ચિશ્તીનો મકબરો, દીવાને આમ, દીવાને ખાસ, જ્યોતિષ મહેલ વગેરેનો સમાવેશ થાય છે. 30મો પ્રશ્ન, તાજમહલ વિશે ટૂંક નોંધ લખો. જવાબ: સ્વર્ગના બગીચામાં પવિત્ર દિલોનું સ્વાગત છે. આવું વિધાન તાજમહાલની એક મહેરાબ એટલે કે દિવાલ પર અંકિત થયેલું છે. ઈસવીસન 1630માં અવસાન પામેલી પોતાની બેગમ મુમતાઝ મહલની યાદમાં મુઘલ બાદશાહ શાહજહાંએ ભવ્ય તાજમહાલ બંધાવ્યો. તે આગ્રામાં યમુના નદીને દક્ષિણે આવેલો છે. શાહજહાંએ ભારતીય, ઈરાની, અરબી, તુર્કી અને યુરોપીય કુશળ શિલ્પીઓ રોકીને તાજમહાલનું નિર્માણ કરાવ્યું હતું. દુનિયાના અદ્વિતીય મકબરાઓમાં તેની ગણના થાય છે. એ સમયમાં તેના બાંધકામમાં રૂપિયા 4.5 કરોડ કરતાં વધુ ખર્ચ થયો હતો. તાજમહાલની મુખ્ય વિશેષતાઓ નીચે પ્રમાણે છે. તાજમહાલ વિશ્વની સાતમી અજાયબીઓ પૈકીની એક છે. તાજમહાલનું નિર્માણ સંગે મરમરના ચબૂતરા ઉપર થયેલું છે. તાજમહાલ ઉત્તરથી દક્ષિણ દિશા તરફ લંબચોરસ આકારે વિસ્તરેલો છે. તાજમહાલનું પ્રવેશદ્વાર આકર્ષક છે. તેની મધ્યમાં ઊંચો ઘુમ્મટ છે તેમજ તેના ચાર ખૂણા પર નાના ઘુમ્મટ છે. તાજમહાલની મધ્યમાં મુમતાઝની કબર છે. કબરની આજુબાજુ ખૂબ જ સુંદર કલાત્મક અષ્ટકોણીય જાળી છે. અદ્ભુત સૌંદર્યનો ખજાનો ધરાવતો તાજમહાલ ભારતની સ્થાપત્યકલાના વારસાનું ગૌરવ છે. તાજમહાલ દેશ વિદેશના પ્રવાસીઓના અનહદ આકર્ષણનું કેન્દ્ર છે. 31મો પ્રશ્ન, ભારતમાં કયા કયા જળપ્લાવિત ક્ષેત્રોમાં યાયાવર પક્ષીઓ શિયાળો ગાળવા આવે છે? જવાબ: ભારતમાં રાજસ્થાનમાં કેવલાદેવ રાષ્ટ્રીય ઉદ્યાન, ભરતપુર અને ગુજરાતના નળ સરોવર જેવા જળપ્લાવિત ક્ષેત્રોમાં યાયાવર પક્ષીઓ શિયાળો ગાળવા આવે છે. 31મામાં એક્સ્ટ્રા પ્રશ્ન છે. માલિકી અને વ્યવસ્થાપનની દ્રષ્ટિએ જંગલોના પ્રકાર જણાવી તેનું વર્ણન કરો. માલિકી અને વ્યવસ્થાપનની દ્રષ્ટિએ જંગલોના પ્રકારો નીચે મુજબ છે. પહેલું, રાજ્યની માલિકીનું જંગલ. આ પ્રકારના જંગલો પર કેન્દ્ર કે રાજ્ય સરકારનું નિયંત્રણ હોય છે. દેશના મોટાભાગના જંગલો આ પ્રકારના છે. બીજું, સામુદાયિક જંગલ. આ પ્રકારના જંગલો પર ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકા જેવી સ્થાનિક સ્વરાજની સંસ્થાઓનું નિયંત્રણ હોય છે. ત્રીજું, ખાનગી જંગલ. આ પ્રકારના જંગલો વ્યક્તિગત માલિકીના હોય છે. દેશના ઓડિશા, મેઘાલય, પંજાબ, હિમાચલ પ્રદેશ વગેરે રાજ્યોમાં આ જંગલો આવેલા છે. 32મો પ્રશ્ન, આજે બિન પરંપરાગત ઉર્જાશક્તિનો ઉપયોગ શા માટે વધ્યો છે? જવાબ: હાલમાં વિશ્વની ઉર્જાની મોટાભાગની જરૂરિયાત કોલસો, ખનિજ તેલ, કુદરતી તેલ અને લાકડું જેવા પરંપરાગત ઉર્જા સ્ત્રોતોથી સંતોષાય છે. આ ઉર્જા સ્ત્રોતોનો જથ્થો મર્યાદિત છે, વળી તે પુનઃ અપ્રાપ્ય શક્તિ સંસાધનો છે.
પરંપરાગત ઊર્જા સ્ત્રોતોના જથ્થાઓ ઝડપથી ઘટી રહ્યા છે. તેના પરિણામે વિદ્યુત ઉત્પાદન પણ કાળક્રમે ઘટતું જશે. જંગલો પણ ઘટી રહ્યા છે એટલે બળતણ માટે લાકડું મળવું પણ મુશ્કેલ થતું જશે. આ સંજોગોમાં નજીકના જ ભવિષ્યમાં ઊર્જાના બિનપરંપરાગત સ્ત્રોતોનો વધુને વધુ ઉપયોગ અનિવાર્ય થઈ જશે. વળી તે પુનઃપ્રાપ્ય ઊર્જાના સંસાધનો છે. આથી આજે બિનપરંપરાગત ઊર્જા શક્તિનો ઉપયોગ વધ્યો છે. 32મામાં એક્સ્ટ્રા ક્વેશ્ચન, ધાતુમય ખનિજોનું વર્ગીકરણ કરો. જવાબ: ધાતુમય ખનિજોનું વર્ગીકરણ નીચે પ્રમાણે છે. કિંમતી ધાતુમય ખનિજો: સોનું, રૂપું એટલે કે ચાંદી, પ્લેટિનમ વગેરે. બીજું, વજનમાં હલકી એવી ધાતુવાળા ખનિજો: મેગ્નેશિયમ, બોક્સાઇટ, ટાઇટેનિયમ વગેરે. ત્રીજું, સામાન્ય ઉપયોગમાં લેવાતા ખનિજો: લોખંડ, તાંબુ, સીસું, જસત, કલાઈ, નિકલ વગેરે. ચોથું, મિશ્ર ધાતુ બનાવવા વપરાતા ખનિજો: મેંગેનીઝ, ક્રોમિયમ, ટંગસ્ટન, વેનેડિયમ વગેરે. 33મો પ્રશ્ન, કોલસાના ઉપયોગો જણાવો. જવાબ: કોલસાનો સૌથી વધુ ઉપયોગ તાપવિદ્યુતના ઉત્પાદનમાં અને ધાતુ ગાળવાના કારખાનાઓમાં તેમજ રેલવે અને આગબોટ જેવા પરિવહન સાધનોમાં થાય છે. તે ઘરમાં રસોઈ કરવાના બળતણ તરીકે, કારખાનાઓમાં ઊર્જાના સ્ત્રોત તરીકે અને કેટલાક ઉદ્યોગોમાં કાચા માલ તરીકે વપરાય છે. તેમાંથી ડામર, એમોનિયા વાયુ, બેન્ઝોલ, એમોનિયા સલ્ફેટ અને ક્રૂડ ઓઇલ જેવી આડપેદાશો મળે છે. એક્સ્ટ્રા પ્રશ્ન 33મો, ચૂનાના પથ્થરના ઉપયોગો જણાવો. જવાબ: ચૂનાના પથ્થરનો ઉપયોગો નીચે પ્રમાણે છે. ચૂનાના પથ્થરનો ઉપયોગ મોટાભાગે સિમેન્ટ બનાવવામાં અને મકાન બાંધકામમાં થાય છે. તે લોખંડને પીગાળવાની ભઠ્ઠીમાં તથા રાસાયણિક ઉદ્યોગોમાં પણ વપરાય છે. આ ઉપરાંત તે કાચ, કાગળ અને રંગ ઉદ્યોગોમાં, ખાંડના શુદ્ધિકરણમાં તથા ચૂનો, સોડા એશ, સાબુ વગેરેના ઉત્પાદનમાં વપરાય છે. 34મો પ્રશ્ન, મને ઓળખો. પેલું છે. પેલું, મને ભારતની સિલિકોન વેલી કહે છે. જવાબ આવશે બેંગલોર. બીજું, મને સનરાઈઝ ઇન્ડસ્ટ્રી પણ કહે છે. જવાબ: પ્લાસ્ટિક ઉદ્યોગને અંગ્રેજીમાં સનરાઈઝ ઇન્ડસ્ટ્રી કહે છે. 35મો પ્રશ્ન, ભારતમાં જહાજ બાંધવાના મુખ્ય કેન્દ્રો કેટલા છે? તે ક્યાં આવેલા છે? જવાબ: ભારતમાં જહાજ બાંધવાના મુખ્ય પાંચ કેન્દ્રો છે. તે વિશાખાપટ્ટનમ, કોલકાતા, કોચી, મુંબઈ અને માર્માગોવામાં આવેલા છે. 35મામાં એક્સ્ટ્રા ક્વેશ્ચન, પર્યાવરણીય અતિક્રમણ એટલે શું? જવાબ: ભૂકંપ, જ્વાળામુખી વિસ્ફોટ, દાવાનળ, ભૂપ્રપાત, પૂર, ચક્રવાત, સુનામી જેવા કુદરતી પરિબળો અને માનવસર્જિત કારણોની અસરથી પર્યાવરણના જળ, જમીન અને વાયુ પ્રદૂષિત થઈ પર્યાવરણની ગુણવત્તામાં ઘટાડો થવાની ઘટના પર્યાવરણીય અતિક્રમણ કહેવાય છે. 36મો પ્રશ્ન, ટૂંકનોંધ લખો, જમ્મુ કાશ્મીરમાં આતંકવાદ.
જવાબ. જવાબ: 15 ઓગસ્ટ 1947ના રોજ ભારતને આઝાદી મળી એ સાથે ભારત અને પાકિસ્તાન એમ બે સ્વતંત્ર રાષ્ટ્રો અસ્તિત્વમાં આવ્યા. એ સમયે પાકિસ્તાને કાશ્મીરમાં સૈનિકો મોકલીને કાશ્મીરના ત્રીજા ભાગ પર પોતાનો લશ્કરી કબજો જમાવી દીધો. જમ્મુ-કાશ્મીર ભારતનું જ અભિન્ન અંગ છે એ હકીકત નિર્વિવાદ છે. આમ છતાં પાકિસ્તાને તેને મેળવવા ભારત સાથે ઈસવીસન 1948, 1965, 1971 અને 1999માં ચાર વાર યુદ્ધો કર્યા તેમાં દરેક વખત પાકિસ્તાનનો પરાજય થયો. ઈસવીસન 1988 પછી જમ્મુ-કાશ્મીરમાં આતંકવાદ વધી ગયો છે. જમ્મુ-કાશ્મીરના આતંકવાદને સીમાપારથી સતત સહાય મળે છે. એટલું જ નહીં, આ આતંકવાદની છાવણીઓ તેમજ તાલીમ કેન્દ્રો પણ સીમાપાર આવેલા વિસ્તારોમાં છે તેવા અહેવાલો વારંવાર પ્રસિદ્ધ થયા છે. સીમાપારથી તાલીમ અને અતિઆધુનિક શસ્ત્રો સાથે ઘૂસણખોરી કરતા આતંકવાદીઓએ જમ્મુ-કાશ્મીરમાં હત્યા, અપહરણ, બોમ્બ વિસ્ફોટ વગેરે દ્વારા ક્રૂર આતંક ફેલાવીને લોકોને ભયભીત કરી દીધા છે. આથી જમ્મુ-કાશ્મીરના અનેક પંડિત કુટુંબોને વતન છોડીને સ્થળાંતર કરવું પડ્યું છે. આજે આવા હજારો કુટુંબો શરણાર્થી તરીકે જમ્મુ-કાશ્મીરની બહાર જીવી રહ્યા છે. 37મો પ્રશ્ન, આતંકવાદ એક વૈશ્વિક સમસ્યા પર નોંધ લખો. જવાબ: 21મી સદીમાં આતંકવાદ માનવ સમાજ માટે એક જટિલ, વિકટ અને પડકારરૂપ પ્રશ્ન બન્યો છે. વિશ્વના કેટલાક દેશો દ્વારા ફેલાવવામાં આવતો આતંકવાદ આજે એક વૈશ્વિક સમસ્યા બન્યો છે. તે માનવ અધિકારોનો હાસ કરે છે. તે થોડાક લોકો દ્વારા સંગઠિત, આયોજિત અને ઇરાદાપૂર્વક કરવામાં આવતું અનૈતિક તથા ભયજનક હિંસાત્મક કૃત્ય છે. આતંકવાદીઓ હિંસક પ્રવૃત્તિઓ દ્વારા જે તે પ્રદેશમાં રક્તપાત, વિનાશ, ભય, અશાંતિ અને અરાજકતા ફેલાવે છે. આતંકવાદનો કોઈ ધર્મ કે સંપ્રદાય સાથે સંબંધ હોતો નથી છતાં આતંકવાદીઓ આતંકવાદને ધર્મ સાથે જોડીને કાયરતાપૂર્ણ ઘાતકી કૃત્યો કરે છે. તે કોઈ પણ રાષ્ટ્રના વિકાસને અવરોધતું પરિબળ છે. આતંકવાદી હિંસક પ્રવૃત્તિઓ પ્રકૃતિના સિદ્ધાંત, જીવો અને જીવવાદોનું સરેઆમ ઉલ્લંઘન કરે છે. આતંકવાદ ફેલાવવા આતંકવાદીઓ આત્મઘાતી હુમલા કરવા, બોમ્બ ફેંકવા, ઘાતક શસ્ત્રો સંતાડવા અને તેનો ઉપયોગ કરવો, વિમાનો હાઈજેક કરવા, વ્યક્તિઓનું અપહરણ કરવું તેમજ અપહૃત વ્યક્તિઓને મારી નાખવી, માફિયા ટોળીઓ રચી માદક દ્રવ્યોની હેરાફેરી કરવી અને નાણાં પડાવવા વગેરે હિંસાત્મક પ્રવૃત્તિઓ કરે છે.